વિજય બાબુભાઈ વાઘ, સનાતન સમિતિ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ તેમજ રજવાડી રોયલ ક્લબ ગ્રુપ દ્વારા રાજકોટનું હાથસમા એટલે અટલ સરોવર, અટલ સરોવર ખાતે એક ભવ્યાતિ ભવ્ય 9 દિવસીય કાર્યક્રમ. ભગવાન શ્રી રામલલાનો જન્મ જ્યારે રામનવમીના થયો હોય એટલે એના અનુસંધાન અમે 9 દિવસીય કાર્યક્રમ રાખ્યો છે. સ્વાભાવિક છે, કાર્યકરોને જહેમત ઉઠાવવી પડી, ઘણા બધા દિવસની મહેનત છે, પણ 9 દિવસનો કાર્યક્રમ રાજકોટની જાહેર જનતાને, આજના યુવાનોને માલુમ થાય, એને ખબર પડે કે સનાતન ધર્મ શું છે, સનાતન ધર્મની આપણે ધરોહર છીએ. એના ભાગરૂપે જેટલા બને એટલા યુવાનોને ભેગા કરીને આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. આજથી એટલે કે તારીખ 18થી સાંજે 4 વાગ્યાથી આ સંપૂર્ણ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવે છે. તારીખ 26 સુધી એટલે કે 9 દિવસ 18થી 26 સુધી કાર્યક્રમ સંપૂર્ણ ખુલ્લો મૂકવામાં આવશે. સાંજે 4થી 11 વાગ્યા સુધી રાજકોટની જાહેર જનતા માટે દર્શનનો લાભ મળશે. બીજું, આ સંપૂર્ણ કાર્યક્રમ મુખ્ય રામ પ્રવેશ દ્વાર ત્યાંથી લઈ અને મુખ્ય આ મંદિર, સ્વાભાવિક છે મારી પાછળ મંદિર જોઈ શકો છો, ત્યાંથી 1500 થી 1700 ફૂટનો એરિયો છે. એમાં સંપૂર્ણ જુદા જુદા ધાર્મિક પ્લોટો છે, અવનવા બાળકોના નાના મોટા પ્રદર્શનો છે, તેમજ એક પૌરાણિક વસ્તુઓ, પિત્તળના વાસણ છે, ગાડા છે, ગૌ માતા છે, દેશી ઢોલિયા ખાટલા ના એવું ઘણું બધું મૂકવામાં આવેલું છે. એટલે બધાને માહિતી મળે, જૂની સંસ્કૃતિને છાજે એવું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને આ નવે 9 દિવસ કાર્યક્રમમાં ભગવાન શ્રી રામના દર્શન કરી અને અયોધ્યા ન જઈ શકે, પ્રયાગરાજ પણ ન જઈ શકે તો એનો લાભ મળે એના માટેનું સંપૂર્ણ અમારું આયોજન છે. 1008 બાળકો બાળ રામ સ્વરૂપ, નાના ભૂલકાઓ, 1008 ભૂલકાઓ ને એક સાથે રાઉન્ડમાં બેસાડી એનું પૂજન કરી અને એક વર્લ્ડ રેકોર્ડ તરફ આપણે જઈ રહ્યા છીએ. કારણ કે 1008 બાળકોને વેશભૂષા જે રામ ભગવાનના વરસતો છે જે એ કપડાં પહેરાવી અને એને બેસાડવાના છે. એટલે 1008 બાળકોને અહીંયા ભેગા કરી એમનું સન્માન કરી અને વર્લ્ડ રેકોર્ડ તરફ અમે જઈ રહ્યા છીએ. સ્વાભાવિક છે વધારે પણ થાય, પણ 1008 બાળકો થાય અમારે પ્રયત્નો છે અને એક વર્લ્ડ રેકોર્ડ કરી છે. શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે વિજય બાબુભાઈ વાઘ રાજકોટમાં તારીખ 18થી 26ના 9 દિવસ દરમિયાન જ્યારે Rajkot સંપૂર્ણ Rajkot રામમય બનવા જઈ રહ્યું છે, ત્યારે રાજકોટના નગરજનો માટે રાજકોટનું હાદસમા એટલે અટલ સરોવર, અટલ સરોવર ખાતે 9 દિવસીય કાર્યક્રમ જે એક સેવાનો આખો અનરો યજ્ઞ અહીં થશે. આજથી એટલે કે 18 તારીખથી સાંજે 4 વાગ્યાથી આ પ્રદર્શન આખું ખુલ્લું મૂકવામાં આવે છે. અંદાજે 1500 ફૂટની એન્ટ્રી છે. સતત જુદા જુદા ફ્લોટો, જુદા જુદા અવનવા મંદિરો બનાવ્યા છે. પછી પૌરાણિક વસ્તીઓ, પિત્તળના વાસણો અને એવું બધું ઘણું બધું દેશી બધું ખાટલાઓ, ઝૂંપડી એવું બધું બનાવેલું છે. એટલે એવું બધું જોતા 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 છેલ્લે રામ મંદિર, એ રામ મંદિર આપણે એવું બનાવ્યું છે કે અંદર જઈને તમે આરતીને દીવાને ધૂપ કરી શકો અને એને દર્શન કરી શકો ભગવાન શ્રી રામના. જ્યારે અયોધ્યા મંદિરના એક વર્ષ પરિપૂર્ણ થતું હોય એના ભાગરૂપે સ્વાભાવિક છે, રામલલા આપણી 500 550 વર્ષની લડાઈ દરમિયાન કેટલા બલિદાનો દીધા, ત્યાર પછી અયોધ્યા રામ મંદિર બન્યું અને એક વર્ષ થતું હોય તેનો હરખ તો હોય ને, એ હરખના ભાગરૂપે અમે સનાતન સમિતિ તેમજ રજવાડી રોયલ ગ્રુપ અમારું આ બે ગ્રુપ હારે મળી અને રાજકોટની જાહેર જનતા માટે આ દર્શન માટે આ બધું બનાવવામાં આવ્યું છે. એટલે આપના માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ છું કે આજથી ચાલુ થાય એટલે 26 તારીખ લગી રોજે રોજ સાંજે 4થી 11ના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે. બીજું, 22 તારીખે એક વર્ષ પૂર્ણ થતું હોય એના ભાગરૂપે 1008 નાના નાના ભૂલકાઓ બાળકો ભગવાન શ્રી રામ બની અને એક વર્લ્ડ રેકોર્ડ નોંધાશે. કારણ કે 1000 બાળકો એક સાથે રાઉન્ડમાં બેસી એમનું પૂજન થાય અને સાંજનો 6 વાગ્યાનો કાર્યક્રમ છે, એટલે વર્લ્ડ રેકોર્ડ નોંધાવા તરફ જઈ રહ્યો છે. અને તારીખ 26ના જ્યારે પૂર્ણાહુતિનો નવમો દિવસ છે, કારણ કે ભગવાન રામને 9 દિવસ, નવમ વાલી, નવમો રામનવમી એનો જન્મ હોય, એટલે અમે 9 દિવસ રાખેલું છે જાહેર જનતા માટે. તો નવમા દિવસે સાંજે એક ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો, દેશભક્તિના ગીતો, કસુમોલ ડાયરો અને રામમય બની રહે અને સતત રામના ગુણગાન ગાય એના માટેનું અમારું આયોજન છે. સ્વાભાવિક છે, અત્યારે પ્રયાગરાજ હાલે છે, ત્યાં પણ લાખો માણસો, કરોડો માણસોની આમ તો મારી ભાષામાં કહું તો ભીડ છે. રાજકોટની જાહેર જનતાને 9 દિવસ દરમિયાન અમને પણ 9 દિવસ સુધી જે આ દોડાદોડી ભાગદોડ થવાની છે, આટલા દિવસની હતી અને હજી 9 દિવસ રહેવાનું, પણ સનાતન ધર્મની જ્યોત આપણી આવીને આવી રહીએ એના માટે યુવાનોમાં સનાતન ધર્મ શું છે, આવનારી પેઢીને ખબર પડે કે સનાતન ધર્મ શું છે, એના માટેનું આયોજન છે. એટલે હું આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને એક આહવાન કરું છું કે તારીખ 18થી 26 9 દિવસ પરિવાર સાથે અહીંયા પધારો. સાંજે કોઈ ઠંડીનું ને એવું કઈ વિચારતા નહીં, ગુલાબી ઠંડી છે એ આપણા માટે છે, શરીર માટે છે, સેફ જ છે, એટલે એવું કઈ વિચારતા નહીં. સાંજે 4થી 11નું આયોજન છે, એટલે નવે 9 દી તમે તારે પરિવાર સહિત અહીંયા પધારજો. બધી બેવાની વ્યવસ્થા છે. અટલ સરોવર આપણે આ સંપૂર્ણ બુક કરેલું છે અને વિનામૂલ્યે ટિકિટ પણ નથી. આ પાસ છે જ, આપણે 2 લાખ પાસ છપાયેલા છે ઓલરેડી. પાસની વિતરણ અત્યારે ચાલુ છે. 101 બહેનો રાખેલા છે પાસ જવા માટે અમારા મહિલા મંડળના, એના દ્વારા પાસની વિતરણ અત્યારે ઓલરેડી ચાલુ છે. એટલે સંપૂર્ણ બધું ફ્રી રાખેલ છે, એટલે કોઈ એવું કઈ નથી કે 30 રૂપિયા ટિકિટ લેવી કે એવું બધું.